ગુડ મોર્નિંગ, જય માતાજી બધા ભાઈઓના. તો એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે.
બા બોલાવો.
તો આ બાજુ કારી કપડાં ધોવા છે. અરે ગુડ મોર્નિંગ,
આ દાણા નવારું જો.
હેપી નાઇસ.
લઈએ હવે હો. આપણે હાણંદ જઈએ આપણે બે હો. આણંદ જવું લેવા.
Good morning Sonu.
હા, આપણે લેવા જઈએ હો.
એ મીરા, મીરા ગુડ મોર્નિંગ.
મીરા આવું લેવું કે કાકા?
કાકાને કે આવું લે આવું કે ને.
બા જય માતાજી.
જય માતાજી. હા, માતાજી આવી જાતી હો.
તો ચા પીવા ખેતરમાં જઈને આયા છે ચા લઈને.
હા, ચાંદી ગોહળે લઈ આયા.
નવ વાગ્યા નહીં?
હા, આઠ વાગે ગયા. હું કહું દાણા ને એવું લેતા હશે કહું.
ખુશ રહો. મેં પ્રાર્થ ફેરી ફરને વાલો છે, બેસોના છે.
હા, એવું સાચી વાત ચાલશે.
ખુશ રહો, આનંદ કરો, મોજ કરો. શ્રી રાધે.
રાધે રાધે.
હું કે હું હે ને તે દાણા લેતો નહીં પણ ફરનારો હસી રહી. ઓ પ્રભાત શેરી.
તો મમ્મી સોનલભાઈ ખાવા બેસી ગયા.
ગતે ગતે કાચનું બાયણું હોય.
લે બારી હેન વાટકા માર લે શાક. વાહ,
ના, દીપલ હા હામે ના ખાતા, આ બાજુ દુકાન હોય.
વાટકો ઉતાર ના.
રાજુભાઈ લાઈનમાં લાઈનમાં આવે.
દુકાન જોવે તો ખબર હે ને.
કોણ કોણ જાઓ?
કાચનું બાયણું હોય.
હા સોના, કોણ કોણ જાઓ?
હું તને
અને તારી
જાવ.
ના નહીં આવું.
ઉતારો હે.
ચલો ખાઈ લઈએ.
જો
તો આપણે ખાઈ બાઈ લીધું. કારીને જાય છે સાણંદ.
સાણંદ ગયો હરે. ભીખો સાણંદ ગયો.
સાણંદ જો.
હા, રાહુલ ને પેલા બધાને કીધું પણ બધા હવે છે કે કેટલા વાગે આવે.
હમ
એ સાણંદ આ બધા આરોટી ગયા.
લઈ જા લે.
ચા કારણ સાણંદ આવું હતા નહીં,
લઈ જા ને, ગાડી લેતા.
ગાડી અમને અમે સુવર્તી પર સુટા સાધનમાં આવી જાય તો માનતો નહીં.
પણ ગાડીમાં તમે ના શોભો બકા.
અરે કાકા, અમારી ગાડી અમે શોભીએ, તમે ના ચાલો.
એ અલા, હું નામ મને તો આવડે.
આવવાનું હ, પણ અત્યારે નહીં લઈ જવાના કોઈને.
અમને લઈ જાઓ ના.
લે તો લે કલ્પે.
ભલે લાવા લાડવા ને એવું
હા, એટલે પક્કાને નહીં હોય.
મજા હું લેતા આવું, બીજું હું કહું
તાર ભાઈને ક્યાં આલો પૈસા?
પકાની તો કાઠા ઈટાળા જેવા હોય, ખબર ને લાડવા
લાડવા કેટલા લાવવાના?
પચાસ અઢીસો મને
અઢીસો લાડવા લાવવાના. ના, પચાસ રૂપિયા બહુ થઈ ગયા.
જે મોને આવે.
પચાસ રૂપિયા લાડવા લાવે.
નથી.
ગાઈસ, આપણે જઈએ સાણંદ, અલ્પેશને બે જણા અને આમના છોડવા ઊભી ગયા
ના, ખૂબ ખીલ નાખવાનું છે એક્ટિવાની.
હો.
નવી ના ખાય ઓય એક્ટિવા કશું ઘણી લઈ જવાની મન કરતા
અને
બંકો લઈને જવાનું
લીલો લીલો
આપણે નેહરી ગયા ફાઇનલી સાણંદ જવા માટે. અટકાવતો નહીં
આનમાં ગાવ લખી નાખવાનો હો.
આમ તો ભોય નાખા બધા બધા ભોય જ નાખે ને.
હા, કોઈ નાખે ભાઈ તું કોઈ કાકા બાઈક ચાલો વાળા
હા, ઓકે કલ બે
બાઈક ચાલો વાળા
જગા કા બાઈક ચલો ના. અત્યારમાં બહુ તાપ પડે આજ.
આવી ગઈ છે.
હા, રાખડીઓ ને રાખડીઓ આવી ગઈ. રક્ષાબંધનમાં બે દાડા વાર જ છે ને, તારીખે રક્ષાબંધન. તો ફાઇનલી આપણે બજારમાં પહોંચી ગયા. ચાર્યું લેવા આવ્યા આપણે તો તો ચાર્યું લઈ લઈએ. કઈ જગ્યાએ લેવાનું આપણે આગળ જેવો તો પેલી બાજુ સાઈડ થઈને આમ ફરી લાવ્યો તો શું હતો. તો ફાઇનલી આપણે દુકાને આવી ગયા, ચારી બારી લઈ લઈએ,
સમા ના, એવું નહીં, પેલું પાણી ઢળી જાય એવું તો હો. આમ દસ
લઈ લઈને જે લેવા હોય. હા,
પેલું વ્યાજબી.
સારી લીધો આપણે એમાં જઈએ, લઈ રહ્યા સારી ઘરે.
લઈને અને અમે નીકળી ગયા છે ઘરે, ચમ કે બીજું આપણે કોઈ લેવાનું નહીં.
ગુલાબી જોઈ લેજો, ગુલાબી ભટકો બધાય.
હા, અને બીજું તો કોઈ નહીં કહેવું આગળ, શું કહેવાનું, ચમ કે એવું બધું તો આપણા બ્લોગમાં નહીં ચાલતું. ગામમાં આવી ગયા છીએ. આપણું ચંદ્રાસણ, મારું મંદિર કારખાવાનું, અમારી નિહાર ચંદ્રાસણની. એટલે આપણે ઘરે આવી ગયા. ये हमारा બંકા હે.
ઘરે મોજ.
તો ત્રણ વાગ્યા છે, બધા ચા નો નાસ્તો કરવા માંડ્યા. પાપડી ને બિસ્કીટ ને
હમ
બતા. ચા નહીં પીવો? ચા આવી જાય હે ને હોય.
પીવું હું એનો મોડો હાલવાનો.
પેલી પેલી બધાની
લાય રખે બે લે તો કરે વાપરતી નથી.
એને સાણંદ જતા તો શું લેવા જતા સુના?
ચાલ એવું હશે રાહુલ. ટફન નખા જતી કવર લાઈ રાખડી લાઈ એનો મને આલ દે.
બધા શું લાય? રાખડી લા બધા છે,
નીરુ ભાભી રાખડી
રાખડી ને એવું લેવા જતા તો લઈને આયા.
મને રે
આ બધું રાહુલ શું ચેક કરે છે કાગરિયા.
આવું કરી હું તને હાલો નહીં આવતી કે એમાં અવાજ નહીં આવતો. નીરુ,
આ ફોન લેવો એમ કે આ ફોન તારો હાલ દેવાનો. પેલી
નીરુ, રાહુલ, એ રાહુલ, એમાં અવાજ વધારે આવે ને એમાં અવાજ નહીં વધારે આવતો એમ કહું.
ઊભી ચપ્પલ લઈ લઈ લે, લઈ લે. જો જો ત્રણ સાડા ત્રણ થવા આયા. તો માપી બધા બેઠે છે. કલ્પેશ આવ્યો ડાલો લઈને, રણુજા જવાનું હોય અને ડાલું લઈ જવાનું હોય એટલે એને ચારિયું બાંધવાનું હોય રણુજા માટે. તો આપણે ચારિયું બાંધી દઈએ, પછી તમને બતાવીએ કે કેવું બંધ્યું. જો વચ્ચે પાટિયું માર્યું હો, કે ઠેલા બેલા એવું મેલું હોય તો એમાં મેલી શકાય. અને એ આપણો છોકરો છે.
પાછળ માર્યો
એટલે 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 પડી જવાય.
અને આજે પડી જવાય.
તો ચાર્યું અમને બંધ નાખ્યું કમ્પ્લીટ, જોઈ લો.
હેલો ક્યાં ના
અત્યારે નહીં, દસ તારીખે જવા હેડવાના સેવા માટે.
દસ તારીખે હેલો છે અને હું જવાની છું, મારે ઘરે રહેવું નહીં.
પડે
બસ હાલ.
પાંચ વાગ્યા છે, ખીચડી બનાવશે. આ બાજુ મમ્મી સોનલ શાક કપાવે કપાસ, કંકોડા એક બાજુ, એક બાજુ ફુલેવર બટાકા. આ હે બા, આમાં કંકોડા ના ખવાય.
કાં તો ભાદરું આવ્યો.
તો આમાં ભાદરો દાયો કેવાય નહીં બાલી,
પેલા ભાવ કંકોડા લાગી ગયા. કંકોડા મારે કશું નહીં ત્યાં
વેણી જાય નહીં બાલી. મોણ
કોતરિયા બહુ આવે.
રોટલા બનાવે છે, મૈકારી ચા બનાવે છે.
પેલા ઘરમાં જઈને વીડિયો ઉતારતા હોય
આ એ ઘરમાં બાલી હાલ આપણે ઈકન લઈ લેવાનો ગેસનો, એ બધું
મૂકી ના દે ત્યાં ઉપર ઢળાય ને કોઈ પોતું ના મારે.
એ તો બધું માર નહીં બા,
હુકુમ હાથ થઈ જાય ને તો પોતું ના મારે લે. ના મારે તો પછી હું નહીં.
તો પછી
ના મારે એટલે કે હમ
બધું મારે. તો તો સાત વાગ્યા અને બધા ખાવા બેઠા, મમ્મી પપ્પા કારી. કંકોડાનું શાક,
ઊભી બટાકા હ
કોબી બટાકા, ખીચડી, રોટલી. ખાવું હોય તો આવી જાઓ.
ચાલુ તો અર્જુન પાણી આવે.
કારી બેનને માથું દુખાય છે.
મમ્મી, ગોરી ખાવાની શાક હોય.
તો આપણે ખાઈ લીધું. રાહુલ, મમ્મી સીનું ખાય છે, આ બાજુ યાપી અમારી ખાય છે.
માટે માટે
હા, કારી બેસી ગયા. તારી ખાધી? ખાઈ લ્યો આમાં ગોરી.
વાસણ નાખી દેતા મને
ચોકન રમવા જઈ હતી? હું એને ના પાડું એકલું રમવાનું, કોઈને ભેગું પર રમવાનું નહીં. અને આપી આપી એકલું રમવાનું આપણે. હા, આ જો ડિમ્પલ હા, હેપ્પી હા, અરે આ મીરા હા, ત્રણ જણ.
બધા મીરા બધા ન મળવાનું.
હા ના, એકલું એકલું રમવાનું.
આડા કરી કરી આપી દઉં. અને નવ નવ નાખી નાખી
હવે તારો રમવાનો. હા, ઘણું તો આયા તમારે અંગત બંધ તાણે હારી. હા હા, આપણા બે જઈએ તો બરાબર.
હાલો એટલે
ઘરે વખા પાડવા બધા.
રાહુલ
હમ
હમણાં પેલી ઉતારી નહીં મેં લઈ એ દેવાનું ચાલે એવું નહીં કે
હમ
ના, એ કે ફરવા જવું હ પણ ઘરના ના પાડે હ, શું કરવાનું કે આવું.
હમ ભાઈ, આપણે પેલા રૂમ ત્યાં પેલું એક ચાલુ કરી નાખો રાવણું પાછલા રૂમમાં.
મેં કહું આમાં અર્જુન હમણાં જ ક્યાં
ચાલે. હમ એક ચાલુ કરી નાખો રહોડું,
કરી જ નખાય ને. પણ આ તો રાવ અમને કેવું ખબર, તાપ લાગે ને એટલે પાછા ગેસ ને એવું કે ગેસ કંતા એવી રીત કરીને પછી લાવી દે હતું એનું.
પાછળ એક રહોડું.
એકદમ ચોમામ લઈ જતા ખબર પેલા ચોમામ.
કશું ના થાય, ગેસ ગેસ કદી ફૂટો જ નહીં કોઈ જાતો.
હા, તો અમે કંધા તો ખરો તાન.
હા હા,
લેવી હે લે પીઝા તપેલી મને તપેલી
એવું કોઈ થયું હોય તો ગેસ ફૂટો.
તો
ગેસ
ચાલો પેલી દાણી લેતા દાણી છે.
ગેસ નો લીકીસ બીકીસ થયો હોય તો જ ફૂટો.
નવા ઘરમાં લઈ જાઓ એમ કહું.
ગેસ સગડી.
હા, સગડી ને એવું બધું નવા ઘરમાં હતો.
આ બાજુ વાસણ ધોવાનું કરો હ. બાજુ ડિમ્પલ, એ ડિમ્પલ આજે
જો ધાબા પર જઈએ છીએ.
આજે સારી. તો આ બાજુ રૂમમાં રાહુલને બેઠા, મમ્મી પપ્પાને બેઠે. તો આપણે બ્લોગ એન્ડ કરીએ. પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળીએ એક નવા બ્લોગ સાથે. જય માતાજી.